ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે જુગાર રમતા 5 ઇસમો ઝડપાયા હતા. દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે દહેગામ પોલીસનો ડી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તેવા સમયે પોલીસને બાતમી મળી હતી કે વાસણા રાઠોડ ગામે આવેલ ઠાકોરવાસમાં રહેતા અજીત ચંદુજી ઠાકોર નાઓના ઘરની સામે આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળીને પૈસા પાનાનો પત્તાથી જુગાર રમી રહ્યા છે. જેથી પોલીસે બાતમીવાળી જગ્યા પર રેડ કરી આ વ્યક્તિઓને ઝડપી લીધા હતા. ત્યારે પોલીસે આરોપીઓમાં અજીત ચંદુજી ઠાકોર, સુરેશ ચંદુજી ઠાકોર, જતીન ગોવિંદભાઈ પરમાર, જીતેન્દ્રસિંહ ભરતસિંહ વિહોલા, દશરથ વિનોદભાઈ વાઘેલાને ઝડપી તેમની પાસેથી રોકડા 9560 અને દાવ ઉપર લગાવેલ કુલ રૂપિયા 11,110ના મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ જુગારધારાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.